રાજકોટના જ્યુબિલી ગાર્ડન પાસે કિન્નરો અને રિક્ષા ચાલક વચ્ચે જે વાહન અથડાવાને લઈને વિવાદ થયો હતો, તેમાં રીતસર ધીંગાણું સર્જાયું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. એક તરફ કિન્નરો હાથમાં પાઇપ સહિતના હથિયારો સાથે જોવા મળ્યા હતા, ત્યારે બીજી તરફ જે રિક્ષા ચાલક છે તે પોતાના હાથમાં છરી લઈને ફરતો જોવા મળ્યો હતો અને ધાક ધમકી આપતો પણ નજરે પડ્યો હતો. આ મામલાના સંદર્ભમાં જે કિન્નર સમાજના લોકો છે તેમના દ્વારા adivsion police સ્ટેશનમાં જે આરોપી રિક્ષા ચાલક છે તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે, તેનું સરઘસ કાઢવામાં આવે તે પ્રકારની માંગ સાથે એ ડિવિઝન પોલીસ સ્ટેશન માથે લીધું હતું. ત્યારે કેવી રીતે આખી ઘટના નિર્માણ પામી હતી, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે રાજકોટના જ્યુબિલી ગાર્ડન રામનાથપરા વિસ્તારમાં કિન્નરો વાહન ઉપર જઈ રહ્યા હતા અને આ દરમિયાન રિક્ષા ચાલક અને કિન્નરનો વાહન અથડાવાને લઈને થોડીક બોલાચાલી થઈ, વિવાદ થયો અને વિવાદ જોત જોતામાં ઉગ્ર. આ મામલે છૂટા હાથની સામ સામે મારામારી પણ થયા હોવાની વિગતો કહેવાઈ રહી છે, જેમાં કિન્નર સમાજે પણ જે રિક્ષા ચાલક છે તેને માર માર્યો હોય તે પ્રકારના આરોપો લાગી રહ્યા છે અને સામે રિક્ષા ચાલકે પણ કિન્નરોને માર માર્યો હોય તે પ્રકારના આરોપ પ્રત્યારોપ સામે આવી રહ્યા છે. ઘટના આટલેથી અટકી નહોતી. જે વાહન અથડાવાને લઈને આ સામાન્ય બાબત હતી, તેણે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને બંને પક્ષો સામે હથિયાર લઈને ઊભા જોવા મળ્યા હતા, જેમાં કિન્નર સમાજે હાથમાં પાઇપો, લાકડીઓ સહિતના હથિયારો સાથે જોવા મળ્યા હતા. ત્યારે બીજી તરફ જે રિક્ષા ચાલક છે તે પોતે હાથમાં છરી લઈને જોવા મળ્યો હતો અને આના જ કારણે એક ભયનો માહોલ પણ વિસ્તારમાં સર્જાયો હતો. એ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. પહેલાં તો આપ આ વિડીયો જોઈ લો.
ઘાઘરા કાઢો, મૂકો માથે. એ ઘાઘરા નાખી છે, નકરો ને પણ. આ ઘાઘરા કાઢો ને, તમે પૂછ્યું નહીં. તમે અખવાયું છે લે, અખવાયું છો, અખવાયું છો.
આને પકડો, આને આને પકડો, આને પકડો. એ મેં કેવાને મારો મૂકી દે તો તું મૂકી દે ને લે. મારો મારો. એ સાદલા, એ તું નીકળી જા. ફોન લઈ લે માર ખીસુનો ફોન લઈ લે. ચાલો ચાલો ચાલો. અરે રોકો રોકો, હું લે જા દે, રોકો. એ સાદલા.
હાલ આપ આ વિડીયો જોયો. આ વિડીયો છે રાજકોટના adivsion police સ્ટેશન વિસ્તારમાં આવેલા જ્યુબિલી ગાર્ડન ખાતેનો, કે જ્યાં વાહન અથડાવાને લઈને આ સમગ્ર વિવાદની શરૂઆત થાય છે. જોત જોતામાં મામલો ઉગ્ર બને છે અને કિન્નર સમાજના લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો અને સામે જે રિક્ષા ચાલક આરોપી છે તેણે પણ છરી બતાવવાનો જે પ્રયાસ કર્યો છે તે મામલાના સંદર્ભમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે કિન્નર સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને જે આરોપી છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ સાથે એ ડિવિઝન પોલીસ સ્ટેશન પણ કિન્નરોએ માથે લીધું હોય તે પ્રકારના સમાચાર સામે આવ્યા છે. પરંતુ જે ઘટના સર્જાઈ હતી તેમાં રીતસરનું કિન્નર સમાજ અને રિક્ષા ચાલક વચ્ચે ધીંગાણું સર્જાયું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. દર્શક મિત્રો, Skynet media ને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.